પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં સાર્વત્રિક વરસાદથી ચારે તરફ જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા. બસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાતા એસટી બસોના રૂટ પણ ખોરવાયા. નખત્રાણામાં પણ વહેલી સવારથી વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. નખત્રાણા બસ સ્ટેશન પાસે વોકડામાં પાણીની ભરપૂર આવક. ધસમસતા પાણીના પ્રવાહથી વાહન વ્યવહાર પ્રભાવિત. સામખિયાળી સુરતબારી હાઈવે વચ્ચે પણ ફરી વળ્યા વરસાદી પાણી. હાઈવે પર વરસાદી પાણી ભરાતા અનેક વાહન ચાલકો રસ્તામાં અટવાયા. તો ભચાઉનો વામકા ડેમ છલોછલ થતા ભચાઉ વામકા સામખિયાળી જવાનો રસ્તો બંધ. ભારે વરસાદથી ગ્રામ્ય વિસ્તારોની હાલત ખૂબ જ કફોડી બની છે. માલધારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. જામકુનરિયા નાની સિંચાઈ ડેમ, તુગાનું લખણી ડેમ છલોછલ થતા ચારથી પાંચ ગામો સંપર્ક વિહોણા થયા. કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાતા સંદેશા વ્યવહારને પણ અસર પહોંચી. સાવચેતીના ભાગરૂપે સ્થાનિક કર્મચારીઓને હેડક્વાર્ટરના છોડવાના આદેશ અપાયા. અબડાસામાં વરસેલા ધોધમાર વરસાદથી મિયાણી ગામ સંપર્ક વિહોણું બન્યું. મિયાણી ગામના મુખ્ય રસ્તા પર પાણી ભરાતા ગામમાં રહેતા બસોથી વધુ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો લખાણીયા નદીના પાણી ફરી વળતા તેરાથી નેત્રા રોડ પણ બંધ થયો. ઉપરવાસમાંથી પાણીની ભારે આવક થતાં અબડાસાનું બારા ગામ પણ સંપર્ક વિહોણું બન્યું. વરસાદી પાણી રસ્તા પર ફરી વળતા બારા ગામમાં રહેતા ત્રણસો લોકો સંપર્ક વિહોણા થયા. તો બીટાથી નખત્રાણાનો મુખ્ય માર્ગ પણ ભારે વરસાદને કારણે બંધ થયો. ભારે વરસાદને લઈને માંડવી બીચ, ડેમ, તળાવ અને નદીઓ પાસે પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. ભારે વરસાદથી કચ્છની સ્થાનિક નદી નાળા, ડેમ, ચેકડેમ છલોછલ થયા. ભુજના મોટા બંધમાં પાણીની ભરપૂર આવક થઈ. રાપર તાલુકાના અમીરપર માલાળની મોટી નદી પણ બે કાંઠે વહેતી થઈ. પાણીની ભારે આવકથી રાપર તાલુકાનો સુવઈ ડેમ પણ સંપૂર્ણ ભરાયો. ભારે વરસાદને પગલે કચ્છ જિલ્લાના નવ ડેમ સંપૂર્ણ ભરાયા. ડેમ સંપૂર્ણ ભરાતા સ્થાનિક પ્રશાસને નદી કાંઠાના ગામોને એલર્ટ કરીને સાવચેત રહેવા આપી સૂચના.